મિત્રો, હાલ અમે ભુજમાં છીએ અને સડકથી સંસદ સુધી હાલ મીડિયામાં એક જ ચાલી રહ્યું છે કે બોગસ મતદાન થતું હોય છે, બોગસ વોટિંગ થતા હોય છે. રાહુલ ગાંધી જ્યારે સડકથી સંસદ સુધી જ્યારે માર્ચ લેતા હોય અને આપે પણ સૌએ નિહાળ્યું કે એ માર્ચ કેવું હતું કે સમગ્ર દેશે એની નોંધ લીધી અને વિરોધ સમગ્ર દેશમાં થતો હતો, પરંતુ આજ અમને કચ્છમાં પણ વિરોધ દેખાયો. આમ તો હું કહેવા માંગીશ, દેર આયે દુરુસ્ત આયે, ઘણું મોડું થઈ ગયું છે, પરંતુ હાલ કોંગ્રેસ ખૂબ સક્રિય થઈ છે અને જે મતદારો છે, ઘણા એવા મતદારો હોય છે સાહેબ કે જેનું અહીં પણ હોય છે અને એના વતનમાં પણ વોટિંગ હોય છે. ઘણા વર્ષ પહેલા મુદ્દો ઉપાડવાની જરૂર હતી, પરંતુ આપને નથી લાગતું કે આપ થોડાક લેટ થઈ ગયા છો?
લેટ નહીં, અમારા રાષ્ટ્રીય નેતા આદરણીય શ્રી રાહુલજીએ આ મુદ્દે જોરશોરથી વિરોધ કરી રહ્યા છે અને જ્યારે ચોરી પકડવામાં આવી ત્યારે ધ્યાન આવ્યું, આ બોગસ મતદારો છે એ તો તમામને ખબર હતી, પણ કાંઈ એવિડન્સ નહોતું. આજે યાદીથી આપણે વેરીફાઈ કરીએ, આજની તારીખમાં પણ કચ્છમાં પણ અમારા જિલ્લા અધ્યક્ષશ્રીએ જેમ ગઈકાલે પ્રેસ કોન્ફરન્સમાં કહેલું કે મોટા રીતના બોગસ મતદારો અહીંયા યાદીમાં ઉમેરાયેલા છે અને એનું પરિણામ લોકસભામાં પણ વિધાનસભામાં પણ કોંગ્રેસ પાર્ટીને હારનો સામનો સેવવો પડ્યો. એટલે હવે આવનારો જે 2027નો અમારો ચેલેન્જ છે એને સાર્થક કરવા અત્યારથી જ જે રાહુલજીએ બ્રહ્માસ્ત્ર, જે એટમ બોમ્બ ફોડ્યો છે એ ચુનાવ આયોગ પાસે એના જવાબ બી નથી અને ભૂતકાળના જે ચૂંટણી કમિશનર હતા તેઓ દેશ છોડીને જતા રહ્યા છે, તો તેમને પણ સરકાર પાછો પરત લાવે અને જે કાંઈ આનું સત્ય છે એ ઉજાગર કરે એવી અમારી માંગ છે. અને ડિજિટલ ડેટા જે મતદાર યાદી, હવે અત્યારે એક એક મતદાર યાદી 35થી 40 પાનાની આવે છે, હવે એનામાં તો શોધવું મુશ્કેલ છે, પણ જો ડિજિટલ ડેટા આવે તો એની તમામે તમામ મતદારોની વેરીફાઈ થાય અને કેટલા એનામાં પ્રોક્સી છે, ડુપ્લિકેટ છે, ઇનવેલિડ છે, એ બધા તમામ મતદારોની ધ્યાન આવે. એટલે અમારા નેતાની માંગણી છે અને અમારી પણ માંગણી છે કે આ ડિજિટલ ડેટા આપવામાં આવે.
ખાસ કરીને વિરમભાઈ, આજે આ જે મુદ્દો છે, આ મુદ્દો જે છે, આ મુદ્દાથી કોંગ્રેસને કેટલો ફાયદો અને કેટલો નુકસાન?
ફાયદો તો થશે ને. જ્યાં ખરેખર આપણે કચ્છનું જોઈએ તો ત્યાં 1 લાખથી 1.5 લાખ છે બોગસ મતદારો. 6 નંબરનું જે ફોર્મ હોય છે એ ચૂંટણી પંચ નથી આપતું. કેમ 6 નંબરના ફોર્મમાં બધી ડિટેલ હોય. જ્યારે વ્યક્તિ ચૂંટણી કાર્ડ નવો બનાવવા જાય તો શું શું આપ્યું છે એ જ વસ્તુ નથી આપતું ચૂંટણી પંચ. આ આખા 543 લોકસભા સીટો છે, તો વિચાર કરો કચ્છમાં 1.5 લાખ હોય તો આખો ભારતના જે 543 લોકસભા વિસ્તાર છે તો એ લોકો કેટલા, ખાલી મહારાષ્ટ્રમાં 70 લાખ હમણાં 60થી 70 લાખ બોગસ નીકળ્યા છે એવો દાવો છે. તો બીજા રાજ્યોમાં હમણાં બિહારનું ચાલુ છે, હમણાં છેલ્લે સુપ્રીમ કોર્ટે કીધું છે કે તમે જેને જે ડેટા ડિલીટ કર્યા છે મતદાર એ તમે આપો, ખરેખર મતદાર છે એનો તમે આપો, પ્રચાર જાહેર કરો. પણ ભવિષ્યમાં આ લડાઈ છે સડકથી કરી સંસદ મોટા પાયે થવાની. આ લોકો જે વોટ ચોરી કરી રહ્યા છે, પ્રજાને છેતરી રહ્યા છે અને જે ચૂંટણી જે જીતી જાય એ બાબતે ચૂંટણી પક્ષ પણ નિષ્ફળ નથી.
હરેશભાઈ, ખાસ કરીને જ્યારે રાહુલ ગાંધીજી જ્યારે વિરોધ કરતા હોય છે, કોઈ પણ મુદ્દો ઉપાડતા હોય છે, એ મુદ્દાની અસર પછી કચ્છમાં થાય છે. આમ તો જોવા જઈએ તો કચ્છની અંદર ઘણા એવા પરપ્રાંતિયો છે અને ઘણા મુદ્દા કોંગ્રેસીઓ પણ ઉપાડ્યા છે કે જેના બે જગ્યાએ વોટિંગ હોય છે, અહીં પણ હોય છે અને એના રાજ્યમાં પણ હોય છે. પરંતુ આપને નથી લાગતું કે આ મુદ્દો પહેલે ઉપાડવા જરૂર હતી?
હા, ચોક્કસ સિરાજભાઈ, આપણે કહેવત છે જાગ્યા ત્યાંથી સવાર. અને ખરેખર આ મુદ્દા ઉપર પહેલા પણ કોંગ્રેસ પક્ષ દ્વારા અનેક વખત વિવિધ માધ્યમોથી રજૂઆતો થયેલી છે, સરકારને પણ રજૂઆતો આના માટે કરાઈ છે. હાલે જે રાહુલ ગાંધીએ જે આ વોટિંગ માટેનું જે વોટર મતદાર યાદી માટેની જે વાત કરી છે એનાથી આખો દેશ જાગૃત થયો છે અને કોંગ્રેસ પક્ષ પણ જાગૃત થઈ છે. અને આપણે કચ્છ જિલ્લામાં પણ જે દિલ્હીથી જે આપણે આદેશ હોય છે એ મુજબ કોંગ્રેસ સરકારના આદેશ અનુસાર અહીં કાર્ય થતા હોય છે. અને વાત રહી ડ્યુઅલ મતદારની, તો આપણે વાત કરીએ તો ખાસ કરી કચ્છમાં અને મુન્દ્રામાં મોટી મોટી કંપનીઓ આવેલી છે, ત્યારે સમગ્ર ભારતના લોકો અહીં કચ્છમાં અને ખાસ કરી મુન્દ્રામાં રહે છે અને એમાં પણ ઘણા બધા ડ્યુઅલ સિમ કે બોગસ જે મતો હશે તો એના માટે પણ કોંગ્રેસ પાર્ટી લડશે અને જેટલા પણ એ બોગસ મતો હશે એને રદ કરાવવા માટે અમારા પ્રયત્નો ચાલુ રહેશે.
ઉપર સાહેબ, આપણા એક અવાજથી કોંગ્રેસનો એક એક કાર્યકર્તા હાલ ભુજમાં છે, ભલે મોડું થયું પરંતુ આપના એક અવાજથી લોકો એકત્રિત થયા છે. આ મુદ્દો જ્યારે રાહુલ ગાંધી સડકથી સંસદ સુધી લઈને નીકળ્યા હોય ત્યારે એક કચ્છના આપ કોંગ્રેસ અગ્રણી છો, પરંતુ આ મુદ્દો તમને શું લાગે છે, કચ્છમાં કેટલો હાવી રહેશે 2027 કે હાલની ચૂંટણી પૂરતો?
ગાંધીજી જ્યારે નીકળ્યા હતા ત્યારે એક જ હતા અને કારવા બનતા ગયા. એવી રીતે આ જનતાનો અવાજ કે લોકશાહી બચાવવી હશે, લોકતંત્ર બચાવવું હશે તો બધાએ સાથે જોડાવવું પડશે. અને અમારા બધા જનતાએ પણ અત્યારે વિચારતા થઈ ગયા છે, જે રીતે રાહુલજી મુદ્દા ઉઠાવી રહ્યા છે કે ખરેખર આ વાતમાં તથ્ય છે, આધારને પુરાવા આપ્યા છે. આજે નામદાર સુપ્રીમ કોર્ટે પણ કીધેલું છે કે 65 લાખ મતદારો તમે બિહારની ચૂંટણી 2 મહિના પછી છે અને તમે એકદમ કમી કરી દીધા, તો આના તમે નામની યાદી જાહેર કરો. ચૂંટણી પંચ એને છુપાવવા માંગતી હતી, પરંતુ આજે સુપ્રીમ કોર્ટે જ્યારે ચૂંટણી પંચ જ્યારે છુપાવવા માંગતી ત્યારે સુપ્રીમ કોર્ટે આદેશ કર્યો છે. એટલે અમે એક જ કહેવા માંગીએ છીએ કે અત્યારે ચૂંટણી પક્ષ નિષ્પક્ષીય રીતે નહીં, પણ મોદી સરકારની સાથે મળી કેન્દ્રની સરકાર બનાવવા માટે, રાજ્યની સરકાર બનાવવા માટે એને મદદરૂપ બની રહ્યા છે. ત્યારે દેશે એક એક મતદારો જ્યારે લાઇનમાં ઉભીને મત આપતા હોય અને છતાં પરિણામ જ્યારે બીજું આવતું હોય ત્યારે લોકો પણ હવે બહાર આવવાની જરૂરત છે. લોકતંત્ર બચાવવું હશે તો આ સરકાર સામે લડવું પડશે. આપણે અંગ્રેજો સામે પણ લડ્યા છે અને આઝાદી મેળવી છે, તો આ સરકાર મોદી સરકાર સામે લડી અને આપણે સાચી આઝાદી આપણે મેળવવાની છે ને એમાં બધા સાથે
ખાસ કરીને એક છેલ્લો સવાલ, આપણા કચ્છમાં પણ ઘણા એવા પરપ્રાંતિયો છે જેનું વોટિંગ અહીં પણ છે અને એના રાજ્યમાં છે, પરંતુ આ મુદ્દો વહેલો ઉપાડવાની જરૂર હતી. હાલ ભલે દેર આયે દુરુસ્ત થાય, જ્યારે રાહુલ ગાંધીજી જ્યારે કોઈ નિયમ ચલાવતા હશે એની અસર કચ્છમાં થતી હોય છે, પરંતુ અસર જે થવી જોઈએ એ અમને ક્યાંક ને ક્યાંક દેખાતી નથી. તો આ વખતે કોંગ્રેસ કેવા આક્રમક મૂડમાં છે?
અમે એકદમ આક્રમક મૂડમાં છીએ. કચ્છમાં પણ મેં ગઈકાલે વાત કરી કે 1 લાખથી વધારે મતદારો જે બીજા રાજ્યના છે ત્યાં પણ નામ ત્યાં એના દાખલ છે ને અહીંયા કચ્છમાં પણ આવીને મતદાન કરે છે. તો આ ડબલ નામ જે ડૉક્ટર બાબા સાહેબ આંબેડકરે એક મતનો અધિકાર આપ્યો છે એક વ્યક્તિને, એને બદલે અત્યારે એનું ઉલ્લંઘન થઈ રહ્યું છે. બબે ત્રણ ત્રણ મત ક્યાંક થઈ રહ્યા છે. ત્યારે અમે જે રીતે અમારા નેતા રાહુલજી અત્યારે લડી રહ્યા છે એમની સાથે જોડાઈ અને અમે કચ્છમાં પણ એક એક બૂથ ઉપર જઈશું. જ્યાં પણ આવા ડબલ નામ, બોગસ નામ અમે જણાશે ત્યાં અમે ચૂંટણી પંચને ફરિયાદ કરીશું અને ચૂંટણી પંચને અમે લેખિતમાં આપીશું કે આવા મતદારોની તપાસ કરો અને જ્યાં ડબલ મતદારો હોય એની સામે ખરેખર તો પોલીસ ફરિયાદ કે કાયદાકીય રીતે કાર્યવાહી થવી જોઈએ એવી પણ અમે માંગણી કરવાના છીએ.
ખૂબ ખૂબ આભાર. આપ જોઈ શકો છો ભુજની અંદર હાલ તમામ કોંગ્રેસી લખપતિ અને વાગડ સુધી તમામ લોકો એકત્રિત થઈ અને એક જ અવાજ સાથે નીકળ્યા છે કે વોટ ચોર ગદ્દી છોડ. કારણ કે આ રાજકીય મુદ્દો પણ હોઈ શકે. કોંગ્રેસ પોતાના આક્રમક મૂડમાં હાલ અમને કચ્છમાં દેખાઈ રહી છે. હવે જોવાનું એ રહ્યું કે એમનો જે મુદ્દો છે એ મુદ્દો ક્યાં સુધી ચાલશે. આપ સૌ જાણો છો કે જ્યારે ચૂંટણીઓ આવતી હોય ત્યારે વાતો થતી હોય છે, પરંતુ એનું અમલીકરણ થાય કે નથી થતું એ આપ સૌ જાણો છો. એટલે હાલ કોંગ્રેસ ખૂબ આક્રમક મૂડમાં છે અને વીકે હુબલ સાહેબના એક અવાજથી કોંગ્રેસના તમામ કાર્યકર્તા હાલ ભુજમાં એકત્રિત થઈ ગયા છે. આપ જોઈ શકો છો આ દ્રશ્ય, તમામ કોંગ્રેસીઓ એક સાથે હાલ ભુજમાં છે. અંદાજિત 8:30થી 9 વાગ્યા છે, પરંતુ પોતાના એક મુદ્દા સાથે, એક મુદ્દો જ્યારે રાહુલ ગાંધીજી જ્યારે સડકથી સંસદથી સડકમાં નીકળ્યા હોય અને વિરોધ કરતા હોય તો એ વિરોધની અસર ક્યાંક હવે કચ્છમાં અમને દેખાઈ રહી છે. કેમેરામેન આરિફ ખલીફા સાથે હું સિરાજ મલેક, News11 Gujarat.
Real freshness का अनुभव, यश सॉफ्ट ड्रिंक्स।